મારા લાડકવાયા ભાઈની જય જય હો, જય જય હો.
હા, હું ભવાડા ઇતરા છે તે?
ભાઈ, રક્ષાબંધન ગિફ્ટ.
એમ કે મોબાઈલ વાળા મારા બેટા કાંઈ નથી લેવાનું, ઓફર જોતું. રક્ષાબંધન એવું હોય શેઠ, અહીંયા આવો તો. કેમ આ વખતે હવા નીકળી ગઈ, સુરસુરિયો થઈ ગયો?
અરે, હવા નો નીકળે, જોઈ લ્યો, 7 પટ્ટા વાળી ઘડિયાળ 350 રૂપિયામાં 7 પટ્ટા સાથે.
કોલિંગ નોટિફિકેશન કાંઈ કામ નહીં કરતું હોય આમાં.
અરે, કોલિંગ વાળી રહેશે, ઇન્સ્ટાગ્રામ ફેસબુક ના નોટિફિકેશન આવે એવી અને સાથે સાથે ડિસ્પ્લેમાં ફોટો બી સેટ થાય 7 પટ્ટા સાથે.
બસ એટલી જ ઓફર છે?
અરે, બીજી ઓફર અહીંયા આવી જાઓ, બતાવી દઉં. ડાયમંડ વાળી વોચ દુબઈ એડિશન ની અંદર રહેશે, બે બેલ્ટ સાથે, માત્ર 699 રૂપિયામાં, ભાવની ફૂલ ગેરંટી.
એલા, માર્કેટ તોડીને ઓફર લાવ્યા છે. રક્ષાબંધનમાં સ્પેશિયલ ઓફર છે ને તમે ભારતના કોઈ પણ ખૂણેથી ઘર બેઠા મગાવી શકો છો. ડિસ્પ્લે પર એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપી દીધા છે, તો કોન્ટેક્ટ કરી લેજો. એમ કે મોબાઈલ એસેસરીઝ નો.